કચ્છ એટલે હસ્તકલાનો પ્રદેશ. સોની સમાજની એકમાત્ર કચ્છી ભરત કામ કરતી મહિલા ઘડુલીના દીપિકાબેન કટ્ટા. કચ્છ એટલે હસ્તકલાનો પ્રદેશ. કચ્છ પ્રદેશના લોકો વિવિધ હસ્તકલામાં માહિર છે, જેમાં રોગાન કલા, સોના ચાંદીના આભૂષણ પર નકશી કલા, કચ્છી ભરતકામની કલા સહિત ઘણી બધી કલા દેશના સીમાડા વટાવી ચૂકી છે. એમાં પણ કચ્છી ભરતકામ તો આજે જગપ્રસિદ્ધ બની ચૂક્યું છે. કચ્છી ભરતકામ ખાસ કરીને રબારી, આયર કે જત સમાજની મહિલા વર્ગ વધુ કરતી હોય છે અને એવા વસ્ત્રો દ્વારા તેઓ અન્ય સમાજના લોકોથી અલગ તરી આવતા હોય છે. વાત કરવી છે કચ્છના છેવાડાના ગામ ઘડુલીના દીપિકાબેન કટ્ટાની કે જેઓ સોની સમાજની એક માત્ર કચ્છી ભરતકામ કરતી મહિલા છે, જેઓ વસ્ત્રો ઉપરાંત પર્સ, મીચડી, તોરણ વગેરે પર અદ્ભુત કચ્છી ભરતકામ કરે છે. જેઓ આસપાસના ગામડાની બહેનોને પણ કચ્છી ભરતકામ વિના મૂલ્યે શીખવાડે છે અને સાથોસાથ તેઓ આર્થિક રીતે ઘરમાં મદદરૂપ બની શકે એ માટે કામ પણ આપે છે.
ઘડુલીમાં રહું છું અને ભરતકામનું અત્યારે હું કામ કરું છું. અને અત્યારે મેં જે ભરતકામનો જે ઇતિહાસ જે લખ્યો છે એ મારો શોખ છે એક પ્રકારનો એમ. અને એ ભરતકામ જે ગુજરાત રાજ્ય તેના ભવ્ય ભાતીગળ વિસ્તારમાં કસબના વારસા માટે વિશ્વ વિખ્યાત છે, જેનામાં મનમોહક કલા એટલે કે કચ્છી ભરતકામ.